દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 13/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં 5370ના નામ પડ્યા છે. જનરલ ભાવ છે 4500થી માંડીને 5100 આજુબાજુ જાય છે. તો ચાલો આપણે જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. વાહનમાં આવક થતી નથી અને માલ જાજો વેપારી વકલ આવે છે એટલે ભાવ ઓછા રહે છે એમાં. બાકી ખેડૂત વકલના ભાવ વ્યવસ્થિત થઈ જ જાય છે. ચાલો જોઈ લઈએ.
એક હાલ આગળ લઈ લઈએ.
5350 રૂપિયા.
4550 એમ ને?
53.
ભાઈ 4000, ભાઈ 4000 વિશ્વાસ.
4000 રૂપિયા વિશ્વાસ.
4500 રૂપિયા, 45. આ ખેડૂત સારું છે. 45, 4500 રૂપિયા, 4500. 25, 50, 75, 46, 25, 50, 75, 47, 25, 50, 75, 48, ભાઈ 48, 25, 30, 35, 40, 45, 40, 45, 50, 45.
હિતા હિતા આગળ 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 આવ્યો આવ્યો આગળ આખો ઢગલો આવ્યો.
45 50.
આપણો એક માણસ ખટે શીખ્યા છે.
4000, 4000, 4000. લલે ભાઈ, આ ભાઈ ને નો હોય. 4000, 4000, 4000 ઈસો.
4000.
બધું રાજુ હાલ્યા કરે યાર. 5200, 5200 રૂપિયા, 5200, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 5300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 ભાઈ, 45, 50, 55, 60, 65, 70, 75, 70 રૂપિયા, 53 70, 5370 રૂપિયા, 70.
મામા
53 70.
5200 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5300, 5, 5, 5305 રૂપિયા, 5 રૂપિયા પ્રદીપ.
53 5.
ભાઈ 4500, 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500, 4500. હાલજો દાદા, 4500. વિપુલ, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 46, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 47, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 48, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 95, 90, 95, 49, 25, 30, 35, 40, 45, 50, 45 રૂપિયા, 49, 45, 50, 55, 60, 65, 70, 60 રૂપિયા, 49, 60, 65, 65, 70, 75, 80, 95, 90, 95, 5000, 5, 5 રૂપિયા, 5 રૂપિયા લખો, 5000.
હલો ભાઈ, ગામ ચંદ્રવા છે ભાઈ, ભરતસિંહ મનુભાઈ.
5005 રૂપિયા.
ભાઈ 4800 રૂપિયા, 8,000માં. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40.
કાલનો વિડીયો ક્યાં ગયો?
હા ભાઈ, 48 40 નાખી દે, 48 40. ભાઈ 4840 રૂપિયા, 40 રૂપિયા, 45, 50, 50, ભાઈ 4800.
બધા હારવાર રેક.
48 50.
ભાઈ 4800 રૂપિયા, 4800 રૂપિયા, 48 40. ભાઈ 4800, ભાઈ 4800 રૂપિયા
હા, તમારું
ભાઈ 48.
એ તમારું તે તમારે મોજ કરો, મૂંઝાશો નહીં કાંઈ.
4800.
હું ચાલ 48 માં વેચવાના છે.
હાલે રે માં, 48.
આપણે એનું
4800 રૂપિયા.
ભાઈ 4000, ભાઈ 4000 રૂપિયા 3500 ભાઈ, ભાઈ 3500 રૂપિયા 3500 3500 25 50 75 80 95 90 95 3600 25 50 75 80 95 90 95 3800 25 30 35 40 45 50 45
3800.
ભાઈ 48, ભાઈ 4800 રૂપિયા 48, ભાઈ 48, ભાઈ 4800 રૂપિયા 48.
4800 રૂપિયા.
હું કા જીરામાં કે માહોલ ગરમ છે આજ બોલજે એવું કઈ આજ નહીં આવે જીરું.
ભાઈ 51 25 30 35 40 45 50 55 60 65 70 80 95 90 95 5200 5 10 15 20 25 30 35 40 45 50 55 55 રૂપિયા 5255 રૂપિયા 55 5255 રૂપિયા પ્રદીપ.
52 52 55.
ભાઈ આવી આવો.
મામા છે ને સંબંધમાં
ભાઈ 48, ભાઈ 4800
કાંઈ વ્યાં તો કોઈ છે જ નહીં, સાંભળી લેજો.
ભાઈ 4800 રૂપિયા, 4800 રૂપિયા, 48, ભાઈ 48, 48 ભાઈ મોરી ના કરાય.
મોરીના ગેલા મોરી ભાઈબંધ છે આપડા.
ભાઈ 48 નાનજી દાદા 48 48 25 30 35 40 45 50 55 55 48 65 70 75 80 95 90 48 ને વાય લખો ભાઈ, આવી આવો.
રમલો કઈ ગયો? રમલા ખેડૂ માલ છે હવે.
48 90.
હાલે 4500 બારીયા 4500 ભાઈ 4500 રૂપિયા 45 4600 હાલ ભાઈ 4000 ભાઈ 4 3500 આવો ભાઈ 3500 રૂપિયા વિશ્વાસ.
કોણામાં છે, કોણામાં છે? આ જવા દે. 3000માં આવે. હાલો.
3500 રૂપિયા.
હેલો દાદા શેઠ, આ વેચવા ખેડૂત.
ભાઈ 4600 રૂપિયા 4600 ભાઈ 4600 ભાઈ 4600 રૂપિયા લેવાની 46 45 ભાઈ 4500 રૂપિયા 45 25 30 35 40 45 50 75 80 95 90 95 46 25 30 35 40 45 50 75 80 95 90 95 47 5 10 15 20 25 30 35 40 45 50 75 80 95 90 95 48 5 10 15 5 રૂપિયા 48 20 25 30 35 40 45 50 55 60 65 70 70 રૂપિયા 48.
બાર નંબર. પેન્ડિંગ. હાલો ભાઈ.
4870.
48 નેવમાં હતો.
ભાઈ 35 બે એક જ છે.
આપણે હું
ભાઈ 3500 રૂપિયા ભાઈ 3500 ભાઈ 3500 3500 3500 25 30 35 40 45 50 75 80 95 90 95 3600 25 30 35 40 40
હું સાંભળે તમારો 45 સંભળાવો. 3500માં આવે છે. હા, એ તો ભાઈ લઈ લી. ચાલો, બે બાસ કાઢો તો લઈ લેવા.
3600 40 લખો.
36 40 ડિસ્કો છે નીચે.
5350.